નમસ્કાર મિત્રો, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. કઈ બેંકમાં FD કરાવવાથી થશે ફાયદો? હવે કઈ કંપનીએ કરી છટણીની જાહેરાત? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું lunch box. D C B bank, R B L bank, I D F C first જેવી ઘણી બેંકો FD પર સારું વ્યાજ આપી રહી છે. ડીસીબી bank હાલમાં FD પર આઠ ટકા સુધીનું વ્યાજ આપી રહી છે. આ વ્યાજ એક કરોડ રૂપિયા સુધીની બે વર્ષથી વધુ પરંતુ ત્રણ વર્ષથી ઓછા સમયની FD માટે છે, જ્યારે આરબીએલ bank એકથી બે વર્ષ અને બેથી ત્રણ વર્ષ માટે એક કરોડ રૂપિયા સુધીની FD પર આઠ ટકાના દરે વ્યાજ ઓફર કરી રહી છે. આઈડીએફસી ફર્સ્ટ bank ચાર પોઈન્ટ પચાસ ટકાથી સાત પોઈન્ટ પંચોતેર ટકા સુધીનું વ્યાજ FD પર ઓફર કરી રહી છે. એક કરોડ રૂપિયા સુધીની FD માટે સૌથી વધુ સાત પોઈન્ટ પંચોતેર ટકાનું વ્યાજ એકથી બે વર્ષ અને બેથી ત્રણ વર્ષની મુદત પર છે. ઇન્ડસઇન્ડ bank એક કરોડ રૂપિયા સુધીની FD પર સાડા સાત ટકા સુધીનું વ્યાજ આપી રહી છે. એકથી બે વર્ષના ટેન્યોર પર આ દર સાડા સાત ટકા અને બેથી ત્રણ વર્ષના ટેન્યોર પર દર સાત પોઈન્ટ પચીસથી સાડા સાત ટકા છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે એર India ને મોટો દંડ ફટકાર્યો છે. ડીજીસીએ એર India ને ફ્લાઇટ સેફ્ટી નિયમોના ઉલ્લંઘન બદલ એક પોઈન્ટ દસ કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. એર India ની ફ્લાઇટ્સમાં સતત થઈ રહેલા સુરક્ષા નિયમોના ઉલ્લંઘનને પગલે ડિરેક્ટોરેટ જનરલ ઓફ સિવિલ એવિએશને એરલાઇન વિરુદ્ધ આ કડક કાર્યવાહી કરી છે. નવા વર્ષમાં છટણીનો તબક્કો ચાલુ છે. ગૂગલ, એમેઝોન, ઝેરોક્સ અને અન્ય ઘણી કંપનીઓએ કહ્યું છે કે તે સેંકડો કર્મચારીઓની છટણી કરી રહી છે. આ યાદીમાં સામેલ થનારામાં નવું નામ ઈ કોમર્સ પ્લેટફોર્મ ઈબેનું છે. ઈબેના સીઈઓ જેમી ઇયાનોને કંપનીની વેબસાઇટ પર જણાવ્યું કે લગભગ એક હજાર નોકરીઓમાં કાપ મૂકવામાં આવી રહ્યો છે. ઇયાનોને પત્રમાં જણાવ્યું કે આ એવી કાર્યવાહી નથી જેને અમે હળવાશથી લઈએ છીએ અને અમે બધા ઈબેયર્સ પર પડનારી અસર વિશે જાણીએ છીએ. આપણે એવા લોકોને ગુડ બાય કહેવું પડશે જેમણે ઈબે સમુદાય અને સંસ્કૃતિમાં આટલું મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે અને તે સરળ નથી. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય. નમસ્કાર.